દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુરમાં રહેતા ખારવા ધવલભાઈ અને રશ્મિતાબેન તાવડીવાલાની લાડકી આઠ માસની દીકરી દિવ્યાંશીને જન્મથી બંને આંખો નબળી હોય ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું છે. ચેન્નઈમાં દિવ્યાંશીની એક આંખનું સફળતાપૂર્વક ઓપરેશન થઈ ચૂક્યું છે. બીજી આંખ માટે દસ લાખનો ખર્ચનું ચેન્નાઈની પ્રખ્યાત શંકરા નેત્રાલય આંખની હોસ્પિટલના ડૉક્ટરે જણાવ્યું છે. ધવલભાઈ તાવડીવાળાનો પરિવાર સામાન્ય વર્ગ છે. દસ લાખ જેવો ખર્ચ ઉઠાવવા માટે ખારવા તથા અન્ય જ્ઞાતિના સેવાભાવીઓને આ ઓપરેશન માટે બની શકે તેટલું આર્થિક સહાય આપવા માનવતાભરી અપીલ કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં આર્થિક સહાયની અપીલ કરતી કેટલીક જાહેરાતો બોગસ હોય છે, ત્યારે ધવલભાઈની દીકરીની આંખના ઓપરેશન માટેની સહાય આ બોગસ કે ખોટી જાહેરાત નથી તેની ખારવા સાંસ્કૃતિક ચેનલ દ્વારા ખાતરી કરવામાં આવી છે. સેવાભાવીઓ દાતાઓએ પોતાની શક્તિ મુજબ આંખના ઓપરેશન માટે ભંડોળ ઊભું કરવા માટે મદદ કરે તો માત્ર આઠ માસની દિવ્યાંશીને બીજી આંખની રોશની મળી શકે તેમ છે. જય દ્વારકાધીશ.